રાજકોટ લોકસભા બેઠક પરથી કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણી આજે ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છે, જેને પગલે તડામાર તૈયારી કરી દેવામાં આવી છે. વિજય મુહૂર્તમાં ધાનાણી પોતાનું નામાંકન રજૂ કરશે તે પહેલા બહુમાળી ચોક ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહેશે.
રાજકોટ લોકસભામાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે પરેશ ધાનાણી છે તે પોતાનું ઉમેદવારી છે તે નોંધાવા જઈ રહ્યા છે. આજે બાર અને એકત્રીસ મિનિટ એટલે કે વિજય મુહૂર્તની અંદર પરેશ ધાનાણી છે તે પોતાની ઉમેદવારી નોંધાવશે. ઉમેદવારી પહેલા રાજકોટના બહુમાળી ચોક ખાતે છે તે જનસભા છે તેને સંબોધન છે તે કરવા જઈ રહ્યા છે અને તેમની અંદર કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ પણ અહીં છે તે ઉપસ્થિત રહેવાના છે. મહત્વનું છે કે કાર્યક્રમ પૂર્વે તેમણે રાજકોટના વિશ્વકર્મા માતાજીના મંદિર ખાતે પણ દર્શન કર્યા હતા અને ત્યારથી તેઓ કબા ગાંધી એટલે કે ગાંધીજી સાથે સંકળાયેલી જે જગ્યા છે ત્યાં જઈ અને તેમણે આજે છે તે દર્શન કર્યા હતા. હાલ કાર્યકર્તાઓ છે તે મોટા પ્રમાણમાં છે તે અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. ખાસ કરીને સૌપ્રથમ જે જે કહી શકાય કે શક્તિસિંહ ગોહિલ છે તેની જનસભા છે તે યોજાવા જઈ રહી છે અને જનસભા બાદ જે છે તે પરેશ ધાનાણી છે તે પોતાના સમર્થકો સાથે કલેક્ટર ઓફિસ ખાતે છે તે ઉમેદવારી છે તે ભરવા જઈ જશે. ખાસ કરીને જે રીતના દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે કહી શકાય કે કોંગ્રેસના આગેવાનો છે કે કાર્યકર્તાઓ છે તે ધીમે ધીમે છે તે અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. અનેક આગેવાનો કહી શકાય કે તે છે. ખાસ કરીને જે અગાઉ પણ જે છે તે જે કહી શકાય કે ઉમેદવારીને પૂર્વે પણ છે તે જે રીતના વાત કરવામાં આવે તો ઉમેદવારી પહેલાં વિવિધ ક્ષત્રિય આગેવાનો પણ છે પણ છે તે જે છે તે જોડાવા જઈ રહ્યા છે. આપણી સાથે કોંગ્રેસના કહી શકાય પરેશભાઈ ઉમેદવારી નોંધાવી રહ્યા છે. ખાસ કરીને ક્ષત્રિય સમાજે સમર્થન જાહેર કર્યું છે. પરેશભાઈને શું કહેશો?
આજે ઘણા ક્ષત્રિય સમાજમાંથી ઘણા ભાઈઓ બહેનો આવવાના છે. પરેશભાઈ ફોર્મ ભરવા આજની તકે જઈ રહ્યા છે, ત્યારે ક્ષત્રિય સમાજની બહેનો આજે અમને અમર રાખડી બાંધશે અને આશીષ વચન આપશે કે આપ ખૂબ સારા મતથી વિજય ભવો.
ખાસ કરીને જે રીતની વિરોધની વાત હતી, આ વિરોધની વચ્ચે પણ ક્ષત્રિય આશાપુરા મંદિરે મળ્યા ત્યારે બહેનોની આંખોમાં આંસુ આવી ગયા હતા, શું કહેશો?
કારણ કે આજ એ સમાજ છે કે જેમને બીજેપીને ખંભે લઈને ચાલ્યો તો હિન્દુત્વની રક્ષા કરવા માટે, હિન્દુત્વ જાળવી રાખવા માટે, પણ એ જ સમાજની બહેનોને આજે માતાઓ બહેનોને રોડ ઉપર આવવું પડે. આટલા દિવસ સતત સંઘર્ષ કરવા છતાં પણ જો આ પક્ષ એમને સાંભળતો ન હોય તો સ્વાભાવિક છે કે જે ઇતિહાસમાં આટલા વર્ષોમાં નથી બન્યું એ આ પક્ષના લીધે હવે બન્યું છે કે અમારી માતા બહેનો રોડ ઉપર આવી કે જે સમય સમાજ હંમેશા આપતા શીખ્યો છે, આજ એને એક વસ્તુની માંગણી માટે જો રોડ ઉપર આવવું પડે તો એ ખૂબ દુઃખજનક કહેવાય. એના હિસાબે અમારી બહેનો ભાવુક થઈ ગયા હતા કે અમારું તમે આટલું પણ માન અને અમારું સ્વાભિમાન ન જાળવ્યું.
ચોક્કસ સૌપ્રથમ કહી શકાય કે પરેશ ધાનાણી છે તે ઉમેદવારી નોંધાવે તે પૂર્વે રાજકોટના જે છે તે કહી શકાય કે બહુમાળી ચોક ખાતે છે તે પોતાની જનસભા સંબોધશે. આપણી સાથે શહેર ભાજપ પ્રમુખ અતુલભાઈ છે. શું અતુલભાઈ, પરેશભાઈ આજે સભા સંબોધી રહ્યા છે, કહી શકાય કે જનમેદની છે તે અહીં ઉમટવાની છે, શું કહેશો?
પરેશભાઈ ધાનાણી આજે બાર ને ત્રીસ વાગે ફોર્મ ભરી રહ્યા છે, ત્યારે હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે. પરેશભાઈ ધાનાણીની રાજકોટમાં જીત નિશ્ચિત છે. પાટીદાર આગેવાન છે, લોકોને પણ કાર્ય પદ્ધતિ એને ખબર છે, લોકો પણ જાણે છે, એટલે પરેશભાઈની જીત નિશ્ચિત છે.
ચોક્કસ જે રીતની વાત કરીએ તો કોંગ્રેસના દિગ્ગજ નેતા કહી શકાય કે અને પ્રદેશના નેતા હેમાંગભાઈ આપણી સાથે છે. હેમાંગભાઈ, ઉમેદવારી પરેશભાઈ નોંધાવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક કહી શકાય કે વિરોધ પક્ષ નબળું પડ્યું છે, આની વચ્ચે રાજકોટમાં શક્તિ પ્રદર્શન છે તે થોડીક સમયમાં યોજાશે, શું કહેશો?
આજથી શક્તિ ઉપાસના શરૂ થાય છે કોંગ્રેસની, જે આવતા દિવસોમાં વધતી જવાની છે. પ્રજાનો મૂડ શું છે એ દુનિયા જોવાની છે. રાજકોટ ઇતિહાસ બનાવવા ટેવાયેલું છે અને જે પોસતું એ મારતું, એ જે કલાપીની ઉક્તિ છે એ રાજકોટમાં સાબિત થવાની છે.
ખાસ કરીને જે રીતના વિરોધની વચ્ચે પરસોત્તમ રૂપાલાએ જનસભા યોજી હતી, બીજી તરફ પરેશભાઈ છે તે મેદાને આવે છે, શક્તિસિંહ પણ આજે રાજકોટ આવી રહ્યા છે, શું કહેશો?
નહીં, આજે બધા નેતા આવે છે. અમારા માનનીય પ્રમુખ શક્તિસિંહ આવે છે, ભૂતપૂર્વ પ્રમુખો જગદીશભાઈ, સિદ્ધાર્થભાઈ પણ આવે છે, જિજ્ઞેશભાઈ માવાણી આવે છે. બહુ બહોળી સંખ્યામાં નેતાઓ આવે છે, કારણ કે આજે ગુજરાત અને ભારતનું ફોકસ રાજકોટ ઉપર છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો શક્તિસિંહ પણ અહીં જે છે તે સભાની અંદર ઉપસ્થિત રહેવા જઈ રહ્યા છે. સભા છે થોડીક ક્ષણની અંદર જે છે તે શરૂ થશે. જે રીતના કોંગ્રેસના આગેવાનો છે, મહેશ રાજપૂત હોય, હેમાંગ વસાવડા હોય કે પછી મહિલા આગેવાનો હોય, આ તમામ લોકો છે તે અહીં છે તે ઉપસ્થિત થઈ રહ્યા છે. કહી શકાય કે રાજકોટ પરેશ ધાનાણીએ છે તે ઉમેદવારી નોંધાવી, તે પહેલા વિશ્વકર્મા માતાજીના મંદિરે દર્શન પણ છે તેમણે કર્યા. આપણી સાથે મહેશભાઈ છે. મહેશભાઈ, કહી શકાય કે એક જન જે કહી શકાય કે ઘરે ઘરેથી લોકો બહાર આવશે, પરેશભાઈને સમર્થન આપશે, શું કહેશો?
કારણ કે કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારોની અંદર બે વસ્તુનો ડિફરન્સ છે. ભાજપના ઉમેદવાર છે એને ક્યારેય પાર્ટી કે લોકોને એને ધ્યાનમાં નથી લીધા. પોતાની ભાષા, પોતાની વાણી જે છે એ લોકોને નારાજ કરનારી છે, લોકોને છંછેડવાની એની નીતિ છે. જ્યારે કોંગ્રેસના ઉમેદવાર છે, એક યુવાન ચહેરો છે, જે આ ભાજપના ઉમેદવારને બે હજાર બેમાં ચૂંટણી હરાવી છે અને ત્યાર પછી આ ભાજપના ઉમેદવાર ક્યારેય ચૂંટણી લડ્યા નથી. એટલે બેની અંદર ડિફરન્સ છે. એક પ્રજાનો માણસ છે અને એક માત્ર એસી કારનો માણસ છે, એની વચ્ચેની આ લડાઈ છે. એટલે પ્રજા હંમેશા પ્રજાની વચ્ચે રહેનારા માણસને પસંદ કરે છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જે રીતના જનમેદની છે તે ધીમે ધીમે છે તે અહીં એકત્ર થઈ રહી છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હોય, લલિત કગથરા હોય, મહેશ રાજપૂત હોય કે પછી હેમાંગ વસાવડા હોય, આ તમામ લોકો છે તે અહીં ઉપસ્થિત છે. આપણી સાથે લલિત કાકા છે. લલિત કાકા, પરેશભાઈ ફોર્મ ભરી રહ્યા છે, શું કહેશો? ખાસ કરીને શક્તિસિંહ જ્યારે રાજકોટમાં હોય ત્યારે કોંગ્રેસની કેવી તૈયારી?
પૂરી તાકાતથી કોંગ્રેસના કાર્યકરોમાં જોમ છે અને બહુ ઉત્સાહભેર આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે અને જીત કોંગ્રેસની નક્કી છે.
શું કહેશો પરેશભાઈ કયા મુદ્દા સાથે લોકોની વચ્ચે જઈ રહ્યા છે?
ભાજપનું અભિમાન ઉતારવાનો મોટો મુદ્દો.
ખાસ કરીને જે કદાચ ક્ષત્રિય સમાજ છે તે સમર્થનમાં આવ્યું છે, ક્યાંક ને ક્યાંક આ વિરોધ વચ્ચે ક્યાંક ને ક્યાંક સમર્થન ક્ષત્રિય સમાજનું કેટલું ફાયદાકારક?
ક્ષત્રિય સમાજ તો વિરોધમાં છે જ, જે રીતે તમે જુઓ છો. સાથે સાથે યુવાનો, ગરીબ માણસો, મોંઘવારીથી મરતા માણસો, તમામ લોકોનો વિરોધ છે અને તમામ સમાજ આ વખતે કોંગ્રેસ સાથે રહેવાનો છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ લોકસભા ઉમેદવાર કોંગ્રેસના પરેશ ધાનાણી છે તે પોતાની ઉમેદવારી છે તે નોંધાવવાના છે અને ઉમેદવારી પૂર્વે જે છે તે રાજકોટના બહુમાળી ચોક ખાતે છે ભવ્ય જનસભા છે તે સંબોધશે. ખાસ કરીને પરેશ ધાનાણીને છે તે ક્ષત્રિય સમાજ દ્વારા છે તે સમર્થન જાહેર કરવામાં આવ્યું છે. રક્ષા જે છે તે રક્ષા પોથી પણ છે તે ક્ષત્રિય સમાજના મહિલાઓ છે તે પરેશ ધાનાણીને મળશે. મહત્વનું છે કે છેલ્લા ઘણા સમયથી ક્ષત્રિય સમાજનો છે તે વિરોધ છે તે ચાલી રહ્યો છે. જે રીતના વાત કરવામાં આવે તો ક્ષત્રિય મહિલાઓ આપણી સાથે છે. બેન, પરેશ ધાનાણીને આપણું સમર્થન જાહેર કરવામાં આવ્યું છે, રક્ષા જે બાંધવામાં આવશે, શું કહેશો?
જી, જ્યારે અમારા અમુક બહેનો આત્મવિલોપન કરવા જવાના હતા ત્યારે પરેશભાઈ સામે આવીને કીધું કે હું તમારો જવતલિયો ભાઈ છું, ચિંતા કરવાની જરૂર નથી. તો આજે અમે ક્ષત્રિય સમાજની બહેનો તેમને પાઘડી પહેરાવીને, રાખડી બાંધીને એમને સન્માન કરીશું અને એમને રિક્વેસ્ટ કરીશું કે અમારી આ ન્યાયની લડતમાં અમને સાથ આપે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો પરેશ ધાનાણી છે તેને પણ હવે કોંગ્રેસની મહિલા આગેવાનો અને મહિલા કાર્યકર્તાઓ દ્વારા છે તે સમર્થન જાહેર કરવામાં આવ્યું છે. અને મહત્વનું એ છે કે આજે વિજય મુહૂર્તમાં એટલે કે બાર ને એકત્રીસ મિનિટે છે તે પરેશ ધાનાણી પોતાની ઉમેદવારી છે તે નોંધાવા જઈ રહ્યા છે. ઉમેદવારી વખતે પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ પણ તેમની સાથે ઉપસ્થિત રહેશે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, નિર્માણ ન્યૂઝ, રાજકોટ.